kalol શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હાઈવે રોડ મજૂર અદાલત કટ ખાતેથી સીએનજી રિક્ષામાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને પકડી પાડ્યા. ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા અમદાવાદના બે યુવાનોને રિક્ષા સહિત જબ્બે કર્યા. kalol શહેર પોલીસ ટાઉન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ તે હકીકત આધારે મોજે kalol હાઈવે રોડ મજૂર અદાલત ખાતેથી એક અશોકભાઈ ઉર્ફે અલ્પેશ ચિમનભાઈ સોલંકી, ઉંમર પાંત્રીસ, રહે કેશાબલ્લુની ચાલી, મકાન નંબર અઢારસો પંચોતેર નવ, રાજપુર રોડ, નગરી મિલની સામે, ગોમતીપુર, અમદાવાદ. કાંતિલાલ મથુરલાલ રાઠોડ, ઉંમર ત્રેવીસ, રહે ગોમતીપુર, મંસૂરી ચાલી નંગ દશાંશ બે, ઘર બે, ઓલવિન ઉર્ફે બોની નંગ ત્રણ, મરિયમ બીબીની મસ્જિદ સામે, અમદાવાદ નાઓને સીએનજી રિક્ષા નંબર જી જે સત્તાવીસ ટી ઓગણીસ શૂન્ય છ અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બોટલો મળી કુલ નંગ બસો બાવીસ, જેની કુલ કિંમત રૂપિયા એકવીસ હજાર પાંત્રીસ તથા સીએનજી રિક્ષા જેનો રજિસ્ટર નંબર જી જે સત્તાવીસ ટી ઓગણીસ શૂન્ય છ, જેની કિંમત રૂપિયા પચાસ હજાર તથા મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા પાંચ હજાર ત્રણસો એમ મળી કુલ કિંમત રૂપિયા છોતેર હજાર ત્રણસો પાંત્રીસ ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેના વિરુદ્ધ ધી પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ ઈ એક્યાસી મુજબનો ગુન્હો રજિસ્ટર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.